ને હું તને શું કહું, શિયાળાની સિઝન આવી ગઈ તો અડદિયા બનાવીને ખાધા હોય તો કેવું સારું લાગે.
હા,
અહીંયા છે ને હમણાં જો ઓલા વાળ કટ કરાવ્યા તો એ કીના જેવી લાગે. તમે જો આમ આમ હેરખું જોતા હોય.
આખું ખાલી થઈ ગયું ને એટલે નળી નાખી વાર ફેરાઈ આવો ઉપર જા.
તમારો તો આવા ને આવા જ લપ હોય. ટકો ખાલી થઈ ગયો, ભરતાઓ ખાલી કરી દો. જો 10 વખત ખાવાનું થઈને એક વખત ખવડાવવાનું થઈ એમાં ગણતરી કરે.
અરે આ ઓલી ગોલાવાળી લઈ લેની, ઓલી ગોલાવાળી એક માથે મુકાવી દે આઈસ્ક્રીમ, એમાં શું ફેર પડે?
વાહ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં છો? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને હવાર હવારના પરમાં તમે જો આખા ઘરમાં બધી ભીરાઈ ગયા, જોઈ લે. જય દ્વારકાધીશ, જય મા મોગલ. સોલંકી
જય દ્વારકાધીશ, જય રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
રમીમાં જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. ને જો મારી ફેમિલી સાથે બેહી ગઈ, લેસન કરાવું મારે મોટી સદાય સુખી રહ્યો.
ફૂલ ફેમિલી સાથે આવી ગયો. હા, મમ્મી છે ને આ બેનને લેસન કરાવે છે અત્યારે. ને અમારા અનુબેન પણ આવી ગયા. અનુબેન કેમ છો? મજામાં ને? ભાઈ અહીંયા છે ને હમણાં જો ઓલા વાળ કટ કરાવ્યા તો એ કીના જેવી લાગે. તમે જો આમ આમ હેરખું જોતા હોય, હેરખું.
પાર્લેજી બિસ્કિટ.
ઓલો પાર્લેજી બિસ્કીટમાં ઓલો ફોટો આવે ખબર, ઓલી છોકરાનો એક, એના જેવી અમારી અનુબેન લાગે. કા એના જેવી લાગે ને?
હા,
કે મજામાં ને?
મજામાં.
ભાભાઈ તો કરી દે એકવાર.
Bye bye.
આય જોઈ ના કરાય દીકરા કે ભાભાઈ.
Bye bye.
એમના કેમ કરે કાયમ ભાઈ ભાઈ
ઈ છે ને અહીંયા કાવ્યા ચોકલેટ ખાઈ ને તો ઈ કે એની મુરહાઈ કે મને દે, મને દે.
ઓલો હરફ ટાપીને ના
અટાણ બે ચોકલેટ ખાઈ ગઈ, બે ચોકલેટ ખાઈ ગઈ, બે ચોકલેટ તો ખાઈ, બે ચોકલેટ તો ખાઈ ગઈ અટાણ મી.
તમને કહું, ઓલો હરફ ટાપીને ન બેઠો, ઓલો ડેટકું કયા હાથમાં આવી પકડી લો.
હાલે કાવ્યા તો ફટાફટ ખાઈ જાય, બાકી પછી વાહન થાવ આગળ પછી ન કહેતી.
એની ઘરે કરે અનુબેન કે કયા કાવ્ય મૂકે હું હાથમાંથી લઈ જાઉં.
કારણ કે કંઈક તો ઘરમાં હોય ને એટલે અનુને કંઈક, અનુને અમે કોઈને કંઈક ખાવાનું નહીં, બાકીનો 50% ભાગ શેરીને દેવો પડે. જો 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 પગી ગઈ, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે. જો રી હેણી, જો જો રે હેગી, જો રે હેગી. આહા આહા, રિહાઈ ગયા અનુબેન તો. આહા, જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે ભાઈ, ખાઈ જરી જલ્દી.
એ કેવા હારું, એ કેવા હારું ખોલવાની ખબર છે? એ કે ન્યા નો મળે ભારતીના ખોરામાં બેહું તો એ મને ચોકલેટ ત્યાંથી ગોતી આવી છે. હા,
હા, અટાણે મેં તો બે ખાઈ ગઈ, બે ખાઈ ગઈ, અટાણે બે ખાઈ ગઈ.
આપણે લઈ આવીશું આગળ તો અમે તારા બાપાની દુકાનથી લઈ આવીશું.
તું શું કર્યા? તું શું કર્યા છોકરા વાટું?
હું વઘાર્યો કરું.
હા બોલ,
હા,
મારી આખી ચોકલેટ ખાઈ ગઈ.
કોણ ખાઈ ગઈ?
બે લેતા ને તમે આ અનુરી. પરેશ કાકા, પરેશ
હે ખાઈ ગઈ તું? તું ખાઈ ગઈ? તું બીજાની ચોકલેટ ખાઈ ગઈ? તારી માની, ઊભી રે, ઊભી રે.
પરેશ કાકા,
સો યાડી હતા તે હતા તે. હા બોલ, હું કે
હું તો ઉઠીને ત્યાં તો મને કે અલા તારે ખાવી, તારે ખાવી એમ કરતી હતી.
આ મોટો
હવા નપરમાં એટલા છોકરા છે ને આવે. આ મેં કીધું મારી તો એક આ છે ને ઓલી જો ઈ છે, ઓલી ભાઈનો છોકરો છે, ઓલી છે, આ બે બેનું છે એનું. જો જો ગઈ, જો જો ગઈ, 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 ઊભી રે, ઊભી.
આવું હોય ને ભગવાન આવે.
જો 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 જો, હવે નથી ખાવાની, પછી માંદી પડી. ઊભી રે, તારી મમ્મીને ગમાવડી. હર્ષાનું ચોકલેટ ખાય કહી દઉં ને. જો.
આખું ખાલી થઈ ગયું ને એટલે નળી નાખી વાર ફેરવી આવું ઉપર ચાલ.
તમારો તો આવા ને આવા જ લપ હોય. ટાંકો ખાલી થઈ ગયો, ભરતાઓ ખાલી કરી દો. જો વિચાર કરો, હવાર હવાર નપરમાં અમે તો કેમ કઈ કામ ધંધો હોય ને આવું ને આવું ને આવું ને આવું જ કંઈક લોક લઈને બેઠ્યું હોય. આ મેં છે ને સેફ્ટી લોક માર્યો, કારણ કે મારે ઘેર 500 લાખ રૂપિયા પડ્યા હોય ને, 500 નહીં સોરી 500 કરોડ. હવે છે ને આપણો આ ટાંકો છે અહીંયા, અને ઓલું જુરું આપણું ફાર્મ, ત્યાંથી આપણે પાણી આવે. એ ફાર્મની અંદર આપણે અહીંયા છે ને 2000 લીટરનો ટાંકો છે, ત્યાંથી મોટરથી ભરાઈ જાય, ત્યાંથી સીધો નળીમાં આવે તો અહીંયા જાય, અહીંયા થઈને આવે. આ છે આપણે 1500 લીટરનો ટાંકો છે. હવે અહીંયા હવે આપણો ભરાઈ ગયો તો હવે આને બંધ કરી દઉં ને આપવાનું ચાલુ કરી દઉં. એટલે અહીંથી સીધું પાણી ક્યાં જાય હવે? જે નીચે એક બરાબર બાથરૂમ છે ને આપણે, એ બાથરૂમની ઉપર ટાંકો છે કેટલાનું, 1000 લીટરનું છે, એટલે એ ટાંકો ભરાય. ને આ છે આપણું ફર્યું. જો કે એ તો તમે બધું જોયું જ છે. અને પોપિયાને છે ને હવે કાપી નાખવાનું થાય, કારણ કે પોપિયો એવડો અધર થઈ ગયો ને ભાઈ કે હવે અહીંયા છે ને કોઈ આંબી હગી એવું કંઈ પોઝિશન છે નહીં. ને હવાર હવારના પરમાં અમારે છે ને એક જ માથાકૂટ હોય, શું હોય ખબર, એક બે દી પાણી છે ને એ જોઈને હાવ ખાલી થઈ જાય ને ટાંકો, પછી કંઈક હવે ટાંકો ખાલી થઈ ગયો હવે ભરતા હો તો ખાલી થઈ જાય છે કે તમે ક્યાં જોવું હોય
તો ભૂલી ગયું હોય તો યાદ નહીં, ઓલો હવે થઈ ગયું નિવી તૈયાર કરી આવું.
તો એમ નહીં, તમે ખાવાનું નથી ભૂલી ગયું.
ના, હવે ખાવાનું કઈ થોડું ભૂલાય, પેટમાં તો ઉંદેડા થોડે પેટમાં.
જોયું ને તમે, જોયું ને ખાવાની વાત આવે તો પેટમાં ઉંદરડા થોડા આમ છે ને તેમ છે ને. ટાંકો ખબર છે કે એક દિન એક દી ભરવાનો હોય તો ન ભરાઈ જાય. દરરોજ ટાંકો ભરવા ટાણે અમારે છે ને માથાકૂટ હોય હોય ને હોય. તમારે ઘેર હોય કે નહીં જરા કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે. હાલો છોકરા બધા થઈ ગયા ચાર અને એને મૂકવાનું સ્કૂલે. ને હું તને શું કહું, શિયાળાની સિઝન આવી ગઈ તો અડદિયા બનાવીને ખાધા હોય તો કેવું સારું લાગે.
હા, તો અડદિયાનો માલ લેતા આવીએ એટલે બનાવી નાખી અડદિયા.
હા તો ભાઈ ફેમિલી છે ને શિયાળાની સિઝન આવી ગઈ અને આ શિયાળાની સિઝનમાં જો અડદિયા બનાવીને ખાધા હોય ને આ હા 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 કંઈ ઘટે નહીં. પછી છે ને અડધો અડધો કિલો કાજુ બદામને લઈ લો, વાંધો નહીં ને.
હાલે હાલે, અડધો અડધો કિલો ને હું તો કિલો કિલો લઈ લીધો.
પેલા હું છે ને આ છોકરાને સ્કૂલે મૂકતા, હું સ્કૂલે મૂકી છોકરાને પછી છે ને આપણે સીધું જવાનું છે વેરાવળ. વેરાવળથી અડદિયાનું બધું માલ શું કે દાળ ને 2 કિલો ઘી ને ફૂટ ને હળદર ને બધી જે લેવા, હળદર ન હોય પછી જે લેવાની બધી લઈ અને પછી જો અડદિયા બનાવીએ ને પછી જો તમે એની મજા કંઈ ઘટે નહીં શાળામાં.
હળદર નો હોય હો.
હાલો હું પહેલાં છે ને આ છોકરાને મૂકતા હું સ્કૂલે ને પછી જાઉં વેરાવળ. વેરાવળથી આવીને હું હું લીધું ને તમને બતાવું. હાલો પહોંચી ગયા વેરાવળના ઇતિહાસમાં પહેલી વાર. આજે ટૂંકમાં એવું થયું કે આ છે ને મોટા ભાઈનું ખંભે રાખીને બંદૂક ફોડી નાખતો, પણ મિત્રો આજે મેં છે ને એને ખંભે રાખીને રબડીની એ પણ કેટલા વાળી ખબર, 80 વાળી આ દૂધ બટો બે ઓલો ભાઈ જો હલાવે બે આજે છે ને મેં કરી નાખ્યો. કઈ વાંધો નહીં આવે ને તમને, પેટમાં પેટમાં નહીં દુખે ને એવું કઈ નહીં થાય.
અને જો ને મારું મોઢું ઉતરી ગયું ને આના રોલ કરી ગયા.
જો આ તમે વિચાર કરો ફેમિલી, 10 વખત ખાવાનું થાય ને એક વખત ખવડાવવાનું થાય તો એમાં ગણતરી કરે.
અરે આ ઓલી ગોલાવાળી લઈ લે, ઓલી ગોલાવાળી એક માથે મુકાવી દે આઈસ્ક્રીમ, એમાં શું ફેર પડે?
વાહ, નબળી વાત ન હોય હે.
ના, તારું પેમેન્ટ આવે છે હમણાં.
ભાઈ, આ મોટી બોટલ લેતા આવ્યો રબડી. કેટલા વાળી છે? 80 વાળી છે ને ભાઈ? 75 વાળી. એમાં પણ 5 રૂપિયા કપીને ખાતે લાગુ કરી નાખી. રમભાઈ, આ વસ્તુ વ્યાજબી નથી એમ યાર.
એટલે તે મારે મોઢું જોઈને લાગભગ કરી દીધી એની તો.
હવે છે ને ભાઈ, આપણી મેરે ટાઈમ નથી. ફટાફટ દૂધ બોટલ પી, અડદિયાનું બધું માલ લઈને જાય સીધા ઘરે ને મળીએ ક્યાં આપણે ઘરે જઈને. પહોંચી ગયા ભાઈ ઘરે અને ભાઈ જવા દો, આ રાભડા જેવો કરી નાખ્યો. અહીંયા મને રાભડા જેવો લેવરાવ્યું. એ કે પરેશભાઈ આ લઈ લો ને આ લઈ લો ને, એવડું હોય કંઈ? આ તમે વિચાર કરો ફેમિલી, અડદિયાની અંદર આ લો, આ તમે વિચાર કરો, જીને અડદિયા બનાવતો હોય ને, માહીનું 2 કિલો ઘી, એટલી વારમાં તો આવીને છોકરાએ તોડી પણ નાખ્યું. 2 કિલો ઘી, એમાં અડધો કિલો કાજુ બદામ. વિચાર કરો તમે, અડધો કિલો કાજુ બદામ ક્યાં જાય? આ ના તો અલગ હજી બદામ. આ શું કરવું માં? હું તારા આ તારા નાના, આ નાના નક્કી કે નાના નક્કી કે મને
મારો નાનો કઈ બરાબર છે, શિયાળો છે, બધી મોજવારી તો મગજ
પણ કા બરાબર છે મને.
મારે પણ ખાવાનું છે ને, મારે પણ ખાવાનું છે ને.
શક્તિ વધે ઘટે નહીં. હા, તો મારે પેલા
અહીંયા શું કીધું ખબર? ઈ કે અહીંયા હું રામભાઈ હું મને કીધું તો ખબર, ઈ કે આમાંથી 1 કિલો તો હું જ ખાઈ જાય. કે વિચાર કરો માં, શું કરવાનું?
ખાય જ ને, નાનો ભાઈ હોય ને
મોકલાવી જ દઉં તો અહીંયા 1 કિલો એને અહીંયા.
મોકલાવી દે તો તાર 2 કિલો એમાં શું વાત થાય, બીજી નો કોઈ
2 કિલો કઈ નો થાય,
તો
વાત આવે.
2-3 કિલો તે ઓલા લાડુ, ઓલા શું કહેવાય, અડી ગયા.
એમ નહીં, આપણે કરીએ જ કેટલા? અમે કરીએ જ માનીને કેટલા? 2 કિલો ને 100 કિલો થાય, એમાં 2 કિલો ભાઈને મોકલાવી, 2 કિલો તું રાખ ને 2 કિલો, એટલે ત્રણેય હેરખું થઈ જાય.
બે
રેડી? મારો તો પરભરું પોણું બાર હોય ને તો આમ ખંભે રાખીને બંદૂક ફોડવાની હોય તો જરાય ઓલું ન કરે એમ બોલ.
ત્રણેયને હરખું પડે હે, ત્રણેયને હરખો ભાગ પડે ને કારણ
હા, અમારે તો ખાલી ખાઈ જાવ તમે બધી.
હા, બરાબર છે. નહીં, હું ખાધું એક જ આ દૂધ બોટલમાં વરણે વેસલે ત્યારે એક મને દૂધ બોટલ પીવડાવી ને એમાં તો મને ગાયને સંભળાવે તો હે ભગવાન.
પણ ઈ અસ્તાઈ નાનો માણસ છે, ઈ બહુ પ્રગતિની ન થાય, ઊંચા લેવલમાં થવા દે, પછી ઘણી વાર બાટું બની જાય.
માં તને ખબર નથી એનું સોમનાથ જિલ્લાની અંદર માં તું જ્યાં જાય એનું નામ બહુ મોટું છે માં, તને ખબર નથી હજી, ઈ બહુ મોટો
કેમ
હા, તો બે ટાઈમે બધી મફત જ દઈ દીધી.
માણસ છે. હા, આ મૂકો, બાકી આગળ બધી સાફ કરીને છે, કાજુ ને બદામ ને બધી આડી થઈ ગયા 100 કે રૂપિયાના કિલોના ભાવે. અડદિયાનો માલ તો ફેમિલી કમ્પ્લીટલી આવી ગયો છે ને હવે મારે ફઈનો છોકરો છે ને એ કારીગર છે, બસ હવે એને ફોન કર્યો તો 1-2 દિવસમાં ફ્રી થાય ને પછી આપણે અડદિયા બનાવીએ. કા બેન, ખાવાનું પછી અડદિયા તો એ શું કરે તું?
પાણીમાં અડધો નાખો.
ઈ કા
મને કે મને ઉધરસ છે તે અડધર છે, મારે અડધર ખાવી. મને રમાડી ને અહીં બાણીએ લઈને આવીને બોટલમાં નાખ.
ખીંજી કીધી પાણીમાં હળદર નાખીને.
કોઈ નથી.
લે રમીમાં કેમ થયું? તબિયત ખરાબ થઈ ગઈ લાગે તમારા મોઢા પરથી એવું લાગે.
લૂઝ થઈ ગઈ, અડદિયા ખાધા મોર લૂઝ થઈ ગઈ મારે.
લે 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 લે, તો શું કરશું? દવા બવા લેવી?
કઈ એટલે હું મારે તો પરોઠા ખાવા આજે હાથ નથી આમ.
પરોઠા ખાવા? લે તો શું કરશું પરોઠા ખાવા તો રમીમાને તો?
હા, તો લઈ આવું મેથી ને ભાજીને કોથમીર બનાવી નાખું પરોઠામાં વાત હોય મોટી.
વાહ ભાઈ વાહ. તો હાલો, આ બધાને છે ને હવે પરોઠા ખાવાના છે, તો હવે કોથમીર ને ભાજી ને બધી લેતા આવી દઈએ. ને તમારે પણ પરોઠા ખાવા હોય તો શું કરવું પડે? કંઈ ન કરાય, ઘેર મેથી ને બધી લઈને ખાઈ લે, કારણ કે અહીં પૂછ્યું છે મૂળ થઈ જાય. તો બસ ફેમિલી, આજનો વીડિયો અહીં લખી દીધો. વીડિયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.